ગીરસોમનાથ જિલ્લાના પ્રાચી મુકામે વિવિધ લોક કલ્યાણ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય ભગવાન બારડના હસ્તે કરવામાં આવ્યું હતું. ગીરસોમનાથ જિલ્લાના પ્રાચી મુકામે વિવિધ લોક કલ્યાણ કાર્યોને લોકાર્પણ કરાયું છે. તેમનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ભગવાન બારડના હસ્તે કરાયું હતું. લોકો દ્વારા સૂચવેલ કામોમાં બે કામો લોક સહયોગથી કરવાના થતા હોય છે. ત્યારે આજરોજ પોતાના જ જન્મદિવસ પર માધવ મુક્તિધામ પ્રાચી તીર્થ ખાતે મુખ્ય પ્રવેશદ્વાર બંધાવ્યું છે અને સ્મશાન માટે ઇલેક્ટ્રિક બ્લોવર નંગ 2 ધનાભાઈ માડાભાઈ બારડ જેમના પરિવાર તરફથી તેમને જન્મદિવસ લોકોની અનુમતિ લઈને મુખ્ય દાતા બન્યા હતા.
આજના પ્રાચીની પવિત્ર ભૂમિમાં ખાસ કરીને જેનું મહત્ત્વ ઇતિહાસની અંદર પણ મોટા અક્ષરે લખાયેલું છે એવું પ્રાચીનું મોક્ષનું ધામ, અહીંયા લગભગ અમારા આજુબાજુના વિસ્તારના ત્રણ ચાર તાલુકાના લોકો જે કોઈ માણસ મૃત્યુ પામે તો મોટે ભાગે એમને અહીંયા અમારા મોક્ષધામ પ્રાચીની અંદર લઈને આવતા હોય છે, કારણ કે શાસ્ત્રોમાંનું બહુ મોટું મહત્ત્વ છે.
શાયર આવ્યો જોતો
સરસ્વતીને કાંઠે અમારું મોક્ષનું ધામ છે. માધવરાય ભગવાનની પવિત્ર ભૂમિ છે. પિતૃનું પણ તર્પણનું મોટું સ્થાન છે. એટલે આનું મહત્ત્વ અતિ શાસ્ત્રોમાં પણ અતિ મહત્ત્વનું મહત્ત્વ આપેલું છે. અને એવી પવિત્ર જગ્યામાં ઘણા સમયથી અલગ અલગ માગણીઓ આવતી હોય છે કોઈ સુવિધાઓ માટેની. તો આજે જે સુવિધાઓ ઘટતી હતી મોક્ષધામમાં, એ સુવિધાઓના ખાતમુહૂર્ત પણ કર્યા છે અને લોકાર્પણ પણ કર્યા છે. અને લોકો સમગ્ર તાલુકાની અને આજુબાજુના તાલુકાના મુખ્ય આગેવાનો પણ બધા અહીંયા હાજર હતા. અને એમની બીજી ઘણી બધી માગણીઓ પણ હતી, સ્મશાન માટેની, બ્લોવર માટેની માગણી હતી. તો આજે મારો જન્મદિવસ હતો તો મેં જ કીધું છે મારા પરિવાર તરફથી જ જે ખર્ચ થાય હું આપી દઈશ અને એ આપણે લગાડી આપીએ છીએ. છેલ્લે બધાની લાગણીનો એક સૂર નીકળ્યો કે ભાઈ મોક્ષધામમાં પ્રવેશ દ્વાર એક સારુંથી હોય તો એના માટે બધા આગેવાનોનો પણ સૂર નીકળતા એ પણ મેં આજે મારા જન્મદિવસ મુકામે જન્મદિવસ હોવાથી અને આમાંય આ ભૂમિની અંદર અમે પણ બધાએ જન્મ લીધો છે અને અમારી નૈતિક જવાબદારી પણ છે.
નથી આવ્યા ને?
તો મેં પણ એ કીધું છે કે એક સરસ મજાનું પ્રવેશદ્વાર સારી ડિઝાઇનનું બનાવીને એ મારા પરિવાર તરફથી એનો તમામ ખર્ચ હું આપીશ અને એ પણ આપણે બનાવશું. અને આવનારા સમયની અંદર જે કંઈ ખૂટતી સુવિધા મોક્ષધામ માટે છે એ તમામ આપણે બધા સાથે રહીને પરિપૂર્ણ કરશું. અને ગામની અંદર પણ ઘણા કામો થઈ ગયા છે, રોડ રસ્તાઓ, સ્વચ્છતા માટેનું ખાસ જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પણ એક વિઝન છે કે મારો દેશ છે સ્વચ્છ હોવો જોઈએ, મારા દેશમાં રહેનારા લોકો સ્વચ્છ, એનું ફર્યું, એમનું ઘર, એમને ક્યાંય બહાર બહેનો દીકરીઓને ન જવું પડે એટલે શૌચાલયની સુવિધાઓ ખાસ કરીને સરકારે એને અભિગમ આપ્યું છે. ત્યારે એના સરકાર મારફત પણ શૌચાલયની સુવિધાઓ પણ અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવી છે, એનું પણ લોકાર્પણ આજે કર્યું છે. અને આવનારા સમયની અંદર સમગ્ર વિસ્તાર માટે જે પણ કાંઈ ઘટતી વસ્તુ હશે એ તમામ સરકારમાંથી લઈ આવીને તમામ કરવાના પ્રયત્ન લોકોના સહકારથી આપણે આવનારા સમયમાં પણ.